શહેરના વાઘાવાડી રોડ ઉપર નશાની હાલતમાં નશેડીઓએ ધાંધલ ધમાલ કરતા ટ્રાફિક જામની ઘટના બની હતી. શહેરના પોશ વિસ્તાર એટલે વાઘાવાડી રોડ ઉપર નશાની હાલતમાં ધૂત નશેડીઓએ વાઘાવાડી રોડને બાનમાં લીધો હતો, જેના કારણે ટ્રાફિક જામ થતાં કોઈ જાગૃત નાગરિકે એકસો આઠને ફોન કરતા આ બંને નશેડીઓને જાગૃત નાગરિકો દ્વારા એકસો આઠ મારફતે ખસેડવામાં આવ્યા હતા.
મને મારી નાખો. નોકરી કરું છું, બરાબર? આ લોકો વાઘરી છે ને.
મારવા નથી આવ્યા, અરે લેવા માટે આવ્યા. જો અમે જોડે છીએ, અમે તારે જોડે છીએ. અહીંયા નથી ભાઈ, આવે છે.
આવે આવે.
હવે કોઈ
આ લોકો હા, એ જાઓ જાઓ, ઘરે હવે જા.
એ ભાઈ, યારે છો?